નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરુનો નીચો ભાવ ત્રણ હજાર બસો ચૌદથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. ઈસબગુલ પંદરસો એંશીથી ચોવીસો ને પંદર રૂપિયા સુધી. રાયડો અગિયારસો છત્રીસથી તેરસો રૂપિયા સુધી. તલ બારસો પિસ્તાલીસથી બે હજાર રૂપિયા સુધી. સુવા તેરસો પચીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા સુધી. અજમો તેરસો ચુમ્માલીસથી ચોવીસો ને બાસઠ રૂપિયા સુધી અને સરસવ નવસો પચાસથી બારસો રૂપિયા સુધીના હતા. ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.